દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં આઈ.સી.ડી.એસ શાખા દ્વારા પોષણ ઉત્સવ અને પતંગ ઉત્સવની ઉજવણી કરવામાં આવી. મળતી માહિતી અનુસાર દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં તાલુકા પંચાયત કચેરી ખાતે આઈ.સી.ડી.એસ શાખા દ્વારા પોષણ ઉત્સવ અને પતંગ ઉત્સવની ઉજવણી કરવામાં આવી, જેમાં મિલેટ અને ટીએચઆરનો ઉપયોગ કરીને આંગણવાડી કાર્યકર દ્વારા વિવિધ વાનગીઓ બનાવીને મિલેટ અને ટીએચઆર ના પોષક તત્વો વિશે પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો અને બાળકો, સગર્ભા ધાત્રીને, કિશોરીને મિલેટ અને ટીએચઆરનો ઉપયોગ કરવા અંગે સંદેશો પાઠવવામાં આવ્યો. આ સાથે આંગણવાડી કાર્યકર બહેનો દ્વારા પતંગોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં આંગણવાડી કાર્યકર બહેનો પતંગો બનાવીને તેમાં પોષણના સૂત્રો લખીને પોષણનો સંદેશો આપવામાં આવ્યો. સિંગવડ ઘટક એક અને ઘટક બે તમામ કાર્યકર બહેનોને સિંગવડ તાલુકાના આઈસીડીએસના કર્મચારીઓ દ્વારા ટીમલીના તાલે ઝૂમી ઉઠ્યા અને પતંગોત્સવની ઉજવણી કરવામાં આવી. વિવિધ વાનગીઓ બનાવીને લાવેલા આંગણવાડી કાર્યકર બહેનોને એકથી ત્રણ નંબર આપી પ્રમાણપત્ર આપીને પ્રોત્સાહન પૂરું પાડવામાં આવ્યું, જેમાં ઉપસ્થિત તાલુકા વિકાસ અધિકારી એમ કે ભગોરા, સંકલિત બાળ વિકાસ અધિકારી ઘટક એક ચૌહાણ ભગવતીબેન બી અને સંકલિત બાળ વિકાસ અધિકારી ઘટક બે પરમાર પિંકીબેન એમ, મુખ્ય સેવિકા બહેનો, આંગણવાડી કાર્યકર બહેનો, આઈસીડીએસના કોઓર્ડિનેટરો અને સ્ટાફમાં રાકેશભાઈ ભુરિયા, મહેન્દ્રભાઈ બી મછાર હાજર રહી સંગીતના તાલે ઝૂમી ઉઠ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો.